માડી.
બરાબર, ખોડિયાર હોય, પછી પાથીથી બહાર બેઠા હોય ઓના રૂપમાં, અને કદાચ કારખાના તો બધું આખું ખાતું જ હોય ને,
હા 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 માં.
હા તો ખાધો માં.
ભાગવેલનું આખું ખાતું કે સાચી ને?
ખરો મારી.
હા માં.
અને આખું ખાતું હોય તો ખાતું ડોહો ના હોય?
મા માં સાચું માડી.
હે ભાઈ, ખાતું ડોહો, ખાતું બાપા, એ એક એક ખાતું બાપાની માથે તો.
હા માં. હા માં. ઓ માં. રૂપસી ભલાભાઈ ચારેલ માડી, નાની રેલ.
હમ. આ કોણ છે?
અમારા મોટા ભાઈ.
ભાઈ છે.
હાજી માં.
તમે ભાઈ છો, આ દીકરાઓ.
અમે ભાઈ, આ દીકરા મારા બે દીકરા છે.
હા,
ખમા મારી.
એટલે મારા જેઠ છે.
મતલબ કામ નહીં થતું, મતલબ
કોઈ પણ કામ કરીએ માતાજી બધું
કયું કયું કામ કરો છો તો ઊંધું થાય છે, એને સીધું કરી દઈએ આપણે.
ખમા.
મારી જે કઈ પૈસાનું કામ કરીએ, કોઈકને આલીએ મેલીએ.
મેં તનું આ જ સમજાયું તું, લાલચ નહીં ચડો.
હા હા, એ થયું.
તમે પૈસા આલવાનો એના હાથમાં આલો, લક્ષ્મી ક્યારે કોઈના હાથમાં ના આલો. એકદમ એનો એનો ચહેરો જોવો, એનો બરાબર તમે ઓળખી લો, એની જોડે બરાબર મિત્રતા કરી લો કે આ ખરેખર આ લઈ જાય બીજો દરા પાછા આલવાનો ખરો.
ખરો માં.
હા,
ઘરના જ હતા એટલે આપણને એમ કે વિશ્વાસ હતો,
એ તો મોટી ભૂલ છે. વિશ્વાનો તો જ ખાડો પડે છે.
સાચી વાત છે.
એટલે માં જતા
જો વિશ્વાસ હોય તો જ ખાડો પડે છે.
જ પડે માં.
કરવું શું કહો, માણસને ઓળખવો. હું અત્યારે તો અત્યારે તો પોતાનાથી જ પોતાના દુખી છે.
સાચી વાત છે માં.
હા ભાઈ, બીજા દેશથી થોડા દુખી છે કે બીજા રાજ્યથી બીજા તાલુકા થોડા દુખી છે, પોતાના પોતાનાથી જ દુખી છે અત્યારે.
ખરું માં. ના ના માં, પોતાના પોતે ના.
બરાબર? જો હવે એ પૈસા તમે માંગણી કરશો તો એ માંગણી કરશો એટલે દુશ્મની થવાની હવે, અને દુશ્મની થઈ એટલે ઝઘડા થાય છે ને હવે, અને છેલ્લે હોય ગરમ થાય તમે કે કે કરશો ને તો હું કે ખબર કેસ કરીશ.
દુશ્મની ઝઘડા થાય.
ખરું
હું કે છે, હું કેસ કરીશ અને આવો વ્યાજે વધારે મારી જોડે મોગે છે, પાછો ફસાવશે તમને.
કેસ કરીશ મારે.
ખરું મારી.
બોલો, અરે બોલાની એની જુબાન તો હું બોલું છું,
એવું બોલે મારે.
ખમા માં.
એના જ જુબાને તો વાત કરો છું. એ તમને હશે તો તારે હાલવાની ફરજ છે, એને કદાચ તારા દુઃખમાં આલ્યા હશે,
ખરું
આ મારે
ખરો માં,
તારી પર પીડા અને તારી પર આફત આવી છે, તાર બિચારા બેંકમાંથી લઈને આલ્યા હશે તને.
હા મારી લોન લઈ
હે, બેંકમાંથી, હા બેંકમાંથી આલ્યા હશે તો તારી આલવાની ફરજ છે. જો તારા તારા બાપની તાકાત આલવાની નહીં તો તારથી હાથે લોબો કરાય ને કે તું મને હાલ પણ ચાલશે.
ખરું ચાલશે.
પણ આ તો નોની થોડી મૂડી છે.
ઘણી મોડી છે.
ના ના, નોની થોડી હાલી છે તમે.
ખમા
આ તો
આ એક કરોડ રૂપિયા આલેલા છે.
મા.
મેં મારી પચીસ લાખ રૂપિયા આલેલા છે.
ઓહો, એક કરોડ ને પચીસ જ્યાં.
ખમા માં.
આ તો સોદો મોટો થયો છે.
કોઈ લેવું નહીં માડી, જે આલેલા છે આલે, તોય મારી કોઈક સેવા કરું હું તો.
હા, સાચી વાત છે.
એ જ વાત છે, એ સેવા કરવી
પણ હવે જો ઠીક છે, જો હવે તમે મનુષ્ય, તમને તો ખ્યાલ આવી ગયો હવે કે કોઈ ખોટો પૈસો ને ખોટી લક્ષ્મી ક્યાંય આડે ધડે હાલવી, અને હાલવી હોય તો મંદિરો છે, અનાથ ટ્રસ્ટમાં દાન કરજો.
સાચી વાત છે.
ચલો, એને જીવનમાં એક કરોડ રૂપિયા ના ભર્યા હોય, એને કરોડ રૂપિયાનો શું કામ લાગે?
સાચી વાત છે.
હે, એને પૂછવું હતું તે કરોડ જોયેલા ખરા?
માં ખરું માં.
ભાઈ કરોડ જોઈલા તમે એટલી બધી મૂડી અને આમ દો તો પછી એને હચવાય ના તેવો વાપરી.
હા, હવે લાઈ આલો માડી, બીજું તો કોક સેવા જ કરશો માડી, પણ લાઈ આલો માડી આપણા હક.
પણ ભલા ભાઈ તમારો બાપા ભાઈ વધારે લેવા કે વસ્તામાં કદાચ ખોડિયાર માતા, એક ખોડિયાર, બરાબર, ખોડિયાર શીખોતર એટલે સધી અને ખોડિયાર બેને વધારી લો.
આમાં આમાં હા ખરું માં. આમાં આમાં
અને આ પૂર્વજ
આમાં ખરું માં. માડી ગોગ મહારાજ બિહારલા છે ઘરે
ગોગા મહારાજની સેવા ઘરમાં કરો છો બહાર?
કરીએ છીએ બાર માડી મંદિર છે, મંદિર છે માડી.
બહાર કરો, મંદિરની સેવા કરો. અચ્છા, એ તળિયું મસ્ત આવી, સરસ આવી, પણ એમના એક તળિયાનો વ્યવહાર બીજો લઈ લો.
આમાં
ચુડવેલ જોગણી બધા લઈ લો, દાદી બાદી બધા આવી જાય તળિયાના, બરાબર.
આમાં ભલે
વ્હાઈટ કલરની પાઘડી શું લાવવાનું?
આ પાઘડી વ્હાઈટ વ્હાઈટ કલરની પાઘડી.
એક પાઘડી લાવજો વ્હાઈટ કલરની, અને પાઘડી એમના પર મૂકજો.
આમાં આમાં
દૂધ અને મધ, પેલું મધ ચડાવવાનું, પછી દૂધ ચડાવજો અને પાણી ગંગાજળ હોય તો અભિષેક એનાથી ધોઈ નાખજો, સાફ કરી દેજો.
હા એમાં આમાં
અને બધા આમ સારું કપડાથી સાફ કરજો અને કહેજો, હે ભગવાન, મારા દુશ્મનો અને મારા કુટુંબના જે કંઈ હોય એમને ગર્યા ગર્યા બનાવી દો અને એકદમ હારા હારા બુદ્ધિવાળા બનાવી દો, અને જે કંઈ મારે લેવી દેવી છે એ તમારા હાથમાંથી મને આશીર્વાદ આપો.
આમાં આ માડી
હે
મેલડી માય માટી બેહાડલા છે જોડે બાપજી જોડે.
નહીં, ઉગતા મેળી અંદર લઈ લો ભાઈ, સેવક અંદર જાય છે, બરાબર, પણ તારે નહીં કરવાનું.
આમાં આમાં આમાં
એ મસોની નહીં, ઉગતા પોરની મેળી છે, ખોડિયારના ખાતાની છે, એમ ના કરીશ, ખોડિયારના ખાતાની છે.
હા માડી.
તારે પણ સેવા ગોગાની નહીં કરવાની. હા, તારે દૂર રહેવાનું, તારે નહીં જવાનું હો, ગોગા સામે તારે નહીં જવાનું ભાઈ, તમે જ જજો દીકરાઓ. હો, આને ના લે કોઈ સ્ત્રીને પર પર પરાઈ સ્ત્રીને કે છોકરીને ત્યાં આગા પાછી થવા નહીં દે, ગોગાથી દૂર રાખજો.
ખરું માં, ખરું માડી.
હા, તમારે તમે જ કરી શકશો સેવા.
ખરું માં.
હું આ દરેકને કહું છું, ગોગાની સેવા દીકરાઓ કરશે. એ ઉગતા પોરની મેળી છે, બરાબર.
હા
આનું મહાકાળી તો ખરી ખરી ખરી, મારી તો વાત જ ના થાય.
ખરું માડી. મહાકાળીની માડી મહાકાળીની અંદર પૂજા કરીએ
હા, હું ખરી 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 સેવામાં જ છું મંદર મંદર.
અને અને એનો
આ તો તમે નતા એટલે મારો કદાચ તમને ચાર્જિંગ નહીં મળ્યું, હવે પાવર ચાર્જિંગ મળ્યું.
માડી અખંડ દીવો ચાલુ છે માડી.
અરે હું મહાકાળી છું, હું જ મોટી છું પ્રધાન માતા તો તમારા ઘરમાં.
આમાં આમાં ખરું ખરું માં.
આ તો તમને નથી ખબર છું એટલે
એટલે કુળદેવી છે એમ કરીને પૂજીએ છે માડી, તો કુળદેવી બાસ માડી માડી.
આ તો હું કુળદેવી જ લાગો છું, ટેન્શન ના લેતો. હું ખોડિયાર હોય, પછી પાથીજી બહાર બેઠા હોય ઓના રૂપમાં, અને કદાચ કારખાના તો બધું આખું ખાતું જ હોય ને, ભાગવતનું આખું ખાતું કે વાત સાચી ને?
હા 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 માં ખાતો ખાતો ખરું માડી. હા માં
અને આખું ખાતું હોય તો ખાતું ડોહો ના હોય?
મા માં સાચું માડી.
હે ભાઈ, ખાતું ડોહો, ખાતું બાપા, એ જ એક એક ખાતું બાપાની માતા તો
હા માં હા માં ખાતું ખરો ખરું માં.
એનું જ ખાતું છે ને, એ જ ડોહાની માતા છું, એ જ ખાતું બાપાની માતા છું.
એ માં
ગોરા જા તૈયારી કર ખાતું ડોહાને, કદાચ પેલાના કોણ પટ્ટે નવા ઓબરું મેં આવવાના તો માતા વાટી જાઓ.
ખરું ખરું માં.
એના વ્યાજ પર લેવાના. પૈસા કમાયા હોય ને ના.
લઈ આવું તો માતા મટી છે ગોડા.
ખરું ખરું માડી, ખરું માં,
હું કદાચ કોને તારે દીવો અખંડ કરવો બેકાર છે મારા મહાકાળીનો.
ખરું ખરું માડી,
હું કદાચ એ જ બાપાની માતા છું અને કદાચ અંસાર બી રાત્રે આલું છું, કદાચ હું તમારી જોડે આવી શકું છું ગમે તારે,
ખરો મારી માં.
ખરું માડી,
ગમે તારે તૂટી પડો છું કદાચ પરચા રૂપી. હું અને પરચા રૂપી તૂટી પડું ને તો ગમે તારે આવી શકું છું.
તમામા
કદાચ તને જ પાછ આલું માતા, તને જ પાછ આલું છું કે હું માતા છું, મહાકાળી છું, તારી માતા છું.
ખરું ખરું માડી, ખરું માડી, કહું.
પણ આ થયું છે પૂર્વજ વગર વેખલો છે માતા,
વાહ હા છે
હા માડી, ખરું માડી,
પિતૃઓ વગર વેખલો છે. આ ખાતું બાપાને નહીં વધારે, ખાતું બાપા રહી ગયા, તાર માતા ઊભી થઈ ગઈ.
તમામા
જો એક વાત કહું, હું તો એ દાખલો કરીશ.
ખરું માડી. હા
આમાં
આજે હું માતા છું આ ખોરીએ, કદાચ આ ખોરિયાને વધારીને ના લે ને તો હજી માતા તો બહાર જ ઊભી રહો.
આમાં
હાચી વાત છે મારી.
ખરું માડી,
પણ પહેલો મારો દીકરો જાય ને પછી માતા ભૂમ ભૂમ પાછળ ચીરિયાનો રોમ, એની જેમ રોમ મંદિર પાછળ રહું.
ખરો ખરું મારી માં. હા નવા રામ બાણના જેમ માં.
એના આધારે તો માતા શું લ્યા, તો ખાતુ બાપાના આધારે માતા
સાચું માં.
આમાં આ માડી, આમાં
હતી. હે ભાઈ, તે એના આધારેથી દેવ ચાલતા હતા.
સાચું.
એટલે જ કે આયા કહે ને મસણી મેલડી, તો મસણી નહીં, ઉગતા પરની મેલડી છે, ઉગતાની મેલડી છે, સૂર્યના રત્ન બેહવારી માતા
આમાં
ખમા ખમા મારો.
છે. અખત ચોપડી અર્જુન સીધી ઘરવાળી બહારના જેવી પહેરે ને એવી સીધી અંદર રાવણ પહેરતા અંદર એન્ટ્રી આવે છે.
હા હા માં. હા માં.
હોમરી ખાતું હું માતા કહું છું.
હા માં. ખરો મારી.
અખત ચોપડી માતા, ચોપડીના રોમ.
હા મારી
કદાચ ચોપડી માતા હોય ને તો કદાચ આ જગ્યાએ જીવડા આગા પાછી ના થવા દઉં કદાચ.
આમાં
અને આ જગ્યાએ કદાચ અર્જુન સમય તો ના બનાવ, કદાચ મહાકાળી રાજ ના કરતો માતા હું કદાચ મહાકાળી માં આવું તો મારું નામ ડેન્જર ઝોન કાળી મહાકાળી મારું બેકાર છે ગોળા.
હા માં. કમા મારી.
કદાચ એવો સમય ના બનાવો અને ગોગો કદાચ બીજા ખોરીએ રાજ ના કરાવું તો કદાચ
હા માં. ખરો મારી.
આમાં મામા
ગોગાના ગોગાના ગોગા ગોગા કરાવડાવું. કારણ કે મેં તો ખોરી દીધી, અત્યારથી મારે તો ખોરી નાખ્યા, બધા ખોરી લીધા.
હા માં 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 માં. ખરો.
અને કદાચ ગોગો હોય તો ખોરી કાઢ્યો મેં તો.
હા માં.
એ માં આવશે માં, મારી આવશે મારી
હો, કદાચ ગોગો ખોર્યો છે મેં, એમને નહીં ખોર્યો હોય, કદાચ ધરતીનો ધણી એમને નહીં ખોર્યો હોય કદાચ.
હા માં.
મારી
અને એની માતા કદાચ મારી માતાની સાચી લડત છે આ સંસારમાં
હા
ખરો માં.
ધરતી પર, કદાચ હું માતા બોલું છું.
આમાં આમાં
ખરો માં.
કદાચ કદાચ એને કદાચ મારી હોય કોઈ હત્યા કરી ને તો એનો દંડ દંડ પરિવર્તન ઘણું જ કદાચ કદાચ કરાવડાવું છું માતા.
આમાં
હા છે
માં
એને ભલા જ કદાચ દુખેરા પીડા પડાવડાવું છું કદાચ.
ઓ માં, ઓ
ખરો માં.
બરાબર.
માડી, તો ગોગા મહારાજ મારી હાથે આયેલા છે ને હાથે હાચા છે ને આવેલા છે, તો મારી હાલ અહીંયા હાજર થાય ગોગા મહારાજ મારી.
આ રહ્યો ગોગો, અહીં બેઠો છે, ગોગો છે. પણ પેલો ખાતું ડોહાન કદાચ અરજ કર, ખાતું ડોહાન અરજ કર ને ભલા દાદા અરજ કર, દાદા તમારી વગર નહીં થાય.
એટલે અરજ
અરે અરજ કર કે તમે કદાચ સેવા ભક્તિ કરીએ છે અને અમારે કદાચ પથરાની જેમ પૂજ્યા હશે પાડિયા તો કદાચ આગા પાછી ના થાય.
હા હા.
ખરો ખરો મારી,
ખમા
હો, કદાચ પાડિયાના પૂજેલા દેવ હોય ને તો આગા પાછી ના થાય.
આમાં તો મારી આવે
તો એ જ ગોગો છે, પંચનો ગોગો છે, ન્યાયનો ગોગો છે.
આમાં
અને એમને પ્યાલા નહીં પીતો હોય, પંચમાં બેસીને
ખરો માં.
પીધેલા છે મારી, પિયાલા પીધા મારી.
બેઠો હશે. અરે પિયાલા પિયાલા પીધેલા છે, મને માતાને ખબર છે, પંચનો પીધેલો છે, પ્યાલો છે.
સાચું. હા અરે મારી માં વાહ છે
માં
એ એમને કઈ મૂછવાળો ગોગો નહીં હોય ધરતીનો
માં.
આ મારી
ધણી.
ખરો ખરો માં માં.
હો, કદાચ એમને સર્પદોષ નહીં લાગતા હોય, દુનિયાના લોકોને રાત્રે સપના નહીં જતો હોય એવા ગોગા છે સંસારમાં.
ખરો મારી માં. ખરો માં.
ઈચ્છાધારી છે, ઈચ્છાધારી છે, નાગમણી વાળો ગોગો છે,
છે ખરો માં,
આમાં ખરો
નાગમણી વાળો છે, નાગ મણી એને ધારણ કરેલી છે અને રાત્રે કંઈક સપનામાં બતાવે છે.
આવે છે મારી, આવે
ખરો માં,
આવે છે ને, એના માથા ઉપર મણી દેખાય છે ને અંજોડું થાય છે, રાત્રે
આવે છે ને.
સાચો માં,
પ્રકાશ થાય એવું લાગે સપનામાં. હું માતા કહું છું, થાય છે ને પ્રકાશ?
આ મારી સાચી વાત છે મારી. હા થાય છે મારી.
આ પ્રકાશનું અંજોડું આવ્યું કઈથી?
એ માં, હા માડી, આમાં
તો આવ્યું ગોગાના ડેરામાંથી, ગોગાના મંદિરમાંથી આવ્યું પ્રકાશ.
ધન છે માં,
આમાં
તો હું ગોગો તમારી ધરતી પર બેઠો છું, તમારા આંગણામાં તમારી રક્ષા કરવા.
આ માડી, એ માં,
પણ કદાચ વાડકા મહાકાળી નથી અને કદાચ આ ડોહા દાદા વડવા નતા, એના વગર વેઠી હતો.
સાચો માં,
એ માં,
કદાચ એ દાદાઓ મને અડચણ કરે છે ને, એ દાદાઓ કહે કે પેલા અમે પછી તમે,
ખરો માં,
તોય તોય મારી હું જ્યારે જ્યારે યાદ કરું મહારાજને તો મહારાજ હાજર થાય છે, હાજર થાય છે મારી.
અમારું તો જોવો. મહારાજ આવે.
એટલે હું કહું હાલ તો એ હું ચાંદલો કરું મારી હાજર હાજર થાય. તો હું બેઠો દીકરા, તું ભલે તું બહાર છે પણ હું આ ઘરે બેઠો છું અને હાજર થશે મારી, તમે આજ્ઞા કરો તો મારી.
હા, મેં તો કરી આગળ. હવે હવે આવાજ દેહી રહેતો એવો જો ને, આવો એને કોણ બિહાડી મેલે, એને કોણ તાબી રાખે છે?
આવો મહારાજ, મહારાજ આવો મહારાજ.
સાચી વાત છે માં,
જેને જેને હત્યા કરી હોય ને, જેને એની નાગણથી છૂટા પડ્યા હોય ને, તેને ભોગવવું પડ્યું છે.
આમાં ખરો માડી,
આ બેનો સંઘાત તોડ્યો છે, એને ભોગવવું પડશે.
ખરો માં, ખમા,
તો માડીના માડીના દરબારમાં લાવ્યો છું મહારાજ, તો હાજર થો મહારાજ.
આ કહી દીધું મેં.
હાજર મહારાજ, હાજર થો મહારાજ, તમારી સેવા કરું છું, તમારી ભક્તિ કરું છું મહારાજ, તો હાજર થઈ જાઓ મહારાજ.
કદાચ સાચો હોય, સાચો હીરો હોય કોડા તો આય છે.
આ દરબારમાં આવ્યો છું, તમારા દરબારમાં, મહાકાળી માતાના દરબારમાં લાવ્યો છું મહારાજ.
કદાચ સાચો હીરો હોય સાચી ઝલક માટે કદાચ બે સેકન્ડ ઝલક મારીને આવશે ને કહે છે કે મારા ગોગાના રોમ છે, હું
આવો મહારાજ,
ખરો માં,
મારા ધરતીના ધણી છું, કદાચ એના રોમ છે.
આવો મહારાજ.
ધન છે દાદા, ધન છે
એ ગોગા મહારાજ આવો મહારાજ, ખાલી દર્શન કરીને
આવું કદાચ કઈ વાતો કરીને જતો રહેશે અને કદાચ એ વાતો કરીને જાય ને એટલે હું મહાકાળી પછી પાછળ સ્ટાર્ટ થઉં
ખરો માડી, ખરો
માં, ખરો
અને એને તારા ઘેર દસ્તક દઉં પછી.
ખરો ખરો માડી, કહું
મારી,
હું અને કદાચ આવતો રવિવાર આવે તારા હાથે ગરબો ના મંગાવ તો માતા મટી જાઉં.
માડી માડી
ખરો
સપનામાં રાત્રે આના ખોરે આના ખોરેથી ગરબો મંગાવ તો જ ખરી માતા આવું.
ખરું માડી, સાચું માડી, સાચી વાત
હું
માં માં માં
માડી,
તો જ તમારો ધરતીનો દેવળ હાચું, તો જ તમારું ધરતીનું ડેરું હાચું કદાચ.
માડી
સાચો
અને ધરતીનો અગમણો કદાચ ભોગો હોય, કદાચ કદાચ કારો હોય કે કદાચ લાલ હોય કે કદાચ ભૂરિયો હોય, પણ ગોગો છે, બધાય છે.
ખરું માડી. ભૂરિયો છે, લાલે છે, લીલો છે માડી, બધા છે માડી, બધાને દેખાતી છે.
આયો આયો ધરતીનો ધણી.
આવો મહારાજ આવો.
કદાચ એ એ ખમ્માનો મજા કરતો હશે.
આમાં
હે
મજા બોલું છું લ્યા,
આ મહારાજ,
હે એ આયો જો રામ.
ધરતીના ધણી છું લ્યા, અલા મહાદેવનો ગણ છું લ્યા હું તો.
કદાચ ગોગાને ખૂબ રોમ છે, ખૂબ રોમ છે ભાઈ.
ઓ મહારાજ,
એને એને કદાચ આશીર્વાદ લઈ લો સેવક
ખૂબ મજા બોલું છું લ્યા.
આમાં
ભાઈ. સેવકો તમારે એને કદાચ આશીર્વાદ લે તો લઈ શકો છો.
પગે પડેલો આ માથું ટેકી
તમારા સેવકોને કહું છું, ધરતીનો ધણી છે, આશીર્વાદ લઈ શકો છો.
ખૂબ મજા ગોગા આયા હતા.
એ મારા ગોગા મહારાજ,
તમારે કદાચ કોકને ઘેર જાઓ અને કોકને ઘેર કદાચ ના પકે તો એને યાદ કરો, એક જ છે સંસારમાં, સૃષ્ટિમાં ગોગો એક જ છે.
આમાં અમે માડી ખરું માડી,
આખા જગતમાં એક જ ગોગો છે, પાછા અલગ અલગ નહીં કે હું આના ગોમમાં હાફ લીલો નીકળ્યો કારો નીકળ્યો, તો એક જ છે.
માડી ખરો ખરો માડી.
હું એટલે એ ધરતીનો ધણી છે.
એના કુટુંબીઓ
ખૂબ મજા બોલું છું લા.
હા મહારાજ, હા મહારાજ,
તમને ના ખબર પડે તો માતા કહું, કદાચ એ મારી વાત માનતી હોય, તમારું વાત ના માને, તમે એક કરોડ મને હવન આલો ને તો તમારું હવનમાં બધું ખૂચીને કહી નાખી દે, વતેડામાં કઈ તલાવમાં નાખી દે.
ખરું માડી, ખરું માડી, ખરું માડી. સાચી વાત,
પણ કદાચ હું માતા હકારો કરું ને એ દેવને રાજી રહેવું પડે.
હા માં,
સાચી વાત છે ને?
આ દેવ કોઈનું મોને એમ નહીં, કારણ કે વાટીઓ નાખ્યા પરી વાટીઓ ખોલે એમ નહીં.
નહીં માં, નહીં માડી,
એટલે કહું છું દરેકને ઘેર આ દેવ, દરેકને ઘેર હું કહું છું ને કે ગોગો છે તો મારા માતાના શરમે અને મારા માતાના શબ્દથી ગોગો કદાચ માં તું હોય ને તો ભલે વાંધો નહીં, હું એને માફ કરી દઉં.
કરો માડી.
ચાલ હું
માડી હું બહાર રહું માડી, મારા ઘરમાં દર વખતે કાચણી નીકળે છે, દર વખતે
બસ એની ઈચ્છા થાય છે કાઢવા દેજો.
આખા ઘરની અંદર જોઈએ કયો નહીં
તમે તમે નસીબ વાળા છો, તમે નસીબ વાળા છો કે કાઢવા જ દેજો, કાઢવા જ દેજો.
ચાર વર્ષથી બંધ કરેલું હોય તો અંદર આવે.
બસ એ એનું છે. આ તમે તમારું અર્પણ તમને દાદા, અમારું કશું છે? આ અમારું ઘરે નહીં કે આ જમીન અમારી નહીં.
નથી માડી, કશું નહીં માડી.
હું તો હાજરા હાજર બેઠો છું યાર.
હા માં, હા મહારાજ,
આ ધરતી તો મારી છે લા, ભલે એને ઘર બનાવ્યું હોય.
હા મહારાજ, ખરો માડી, ખરો માં.
સંસાર કોનું છે દાદા? તમારું મનુષ્યનું કશું નહીં આ સૃષ્ટિ પર. મેં શું કીધું હતું તમારું? મેં પહેલાય કહું છું ને હવે કહું છું, સૃષ્ટિ તમારી છે જ નહીં,
ખરો દાદા,
એ જગતના દેવ છો.
આ ધરતી તમારી છે જ નહીં. એને એને અર્પણ છે, ભગવાન તમારું તમને અર્પણ.
હા મહારાજ,
એમ કરીને આપણે રાજી રહેવાનું.
આ લોકો તો ઘર બંધ કરીને જતા રહેશે લા.
હા મહારાજ,
આ ધરતી તો મુની મૂકીને જતા રહેશે, પણ આ જગ્યા હું હાચવું છું લા.
હા મહારાજ, હા માં,
હાજરા હજુર બેઠો છું લા. બે દાડા પહેલા અમને દર્શન આપ્યા હતા. તારે પૂછવું હોય તો પૂછી લેજો.
ખરો મહારાજ, હા મહારાજ,
હું તો હાજરા હજુર જ બેઠો છું લા.
હા મહારાજ,
તારી પાછળવાળી જગ્યાએ
પાંચ ડગલા એની આગળ છું લા.
હા મહારાજ. માં ઘણું કરું છું મારી, ઘણું બધું કરું છું, મારાથી થાય એટલું ધર્મનું કરું છું, દીવાબત્તી બધું કરું છું, પણ મારી કોઈ કામ કરે છું તો એ કામ આગળ હેઠતું નહીં.
હવે હેડ છે. આ ડેન્જર ઝોન જોડે આવ્યો એટલે હેડે અવાજ.
બસ મારી તમારી
હું ડેન્જર ઝોન મહાકાળી છું, અનુભવ કરી લે, બધાને પૂછી લે.
હા
હાઈ વોલ્ટેજ પાવર છું હું.
માં, માં
આ તમારે નેસા વાળો નહીં, ઉપર વાળો પાવર છું. વીજળી પડે છે ને તમે પીવો છો એ પાવર છું.
મારી વાત મારી, સાચી વાત મારી.
સાચી વાત છે
નહીં કહેતા કે બાપા અમને કોનો દાગ પડે છે ને મારી ના પડું તો સારું છે. આ વીજળીથી તો બહુ બીક લાગે છે.
સાચી વાત છે. બરોબર.
હવે કના ઘર તું તોડે હવે કોઈ નક્કી નહીં. એ માતા છું, વીજળી છું હું, એવી છું, ત્રાટકો છું.
નક્કી છે માં માં માં. સાચી વાત, સાચી વાત.
હે ભાઈ રામ રામ
ખરું. રામ મારે રામ,
રામ, દરેકને રામ છે.
રામ મારે રામ, ગોગાના રામ રામ.
ભલે ગોગાને ખૂબ રામ.